બધા ઘરમાં બધા સાધનો રફે ધફે કરી નાખ્યા ને ત્યાંથી અંગારેશ્વરના અંગારેશ્વર સરપંચના ઘરે પણ આ પ્રકારનું કૃત્ય કર્યું કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘુસી જાય ગમે તેના ઘરમાં તોડફોડ કરે આ બાબત તે વખતે પણ જવાબદાર અધિકારી ઉદ્ધવ અધિકારી મેં એક મહિના પહેલા જાણ કરી હતી કે આ આ પીએસઆઈ ને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે લોકોને રંજાડે છે અનેક ઘટનાઓ ઘટી છે નાના નાના કેસો તો વર્ણન કરે તો પંદર થી વીસ જેટલા ઘટના ઘટે આ જે તે સમયે અમારી માંગણી કરી કરી ને બદલી બદલી એમને પણ તાત્કાલિક ન થઈ એના કારણે એક અમારા આદિવાસી યુવાન કીર્તન કીર્તનભાઈ વસાવા નું ગઈકાલે પોલીસ ના ટોર્ચરિંગથી બેફામ રીતના એને કોઈ ને કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું

પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલો ત્રણે ત્રણ ના જમાદારો નામ કે આ લોકોના ટોર્ચરિંગ થી મેં આત્મહત્યા કરું છું ને દુખ ની વાત તો એ છે કે એ કીર્તન ની દીકરી ને રાત બે દિવસ પહેલા રાત્રે બે વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે આ પીઆઈ પરમાર રહે એની ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે આ આ તો બહુ ખૂબ જ ખરાબ ઘટના છે એમની દીકરી છે અહીંયા છે મારી સાથે અહીંયા છે હદ ઉઠાઈ ગયું હતું વારંવાર કહ્યું છે અને આગેવા રજૂઆત કરી છે જવાબદાર અધિકારી રાણા સાહેબે પણ ખુબ રજૂઆત કરી છે છતાં પણ જે તે સમય પગલા નથી લેવાયા આખરે એક આદિવાસી યુવાન આજે એમના પોલીસના ત્રાસના કારણે જુલ્મના કારણે ટોર્ચન ના કારણે આજે આત્મહત્યા કરવી પડી છે મનસુખભાઈ આપની ફરિયાદ ધ્યાન પણ ના લેવાય ની એક મહિના બાદ આ ઘટના બની ગઈ શું કેશો કે શું પ્રતિનિધિ ચાલતું નથી નહીં નઈ અમારું ચાલે છે સરકાર માં ચાલે છે પણ કેટલાક આવા નાલાયક નીચ ને ખરાબ વિચાર ભ્રષ્ટ વિચારધારાના જે એક ભ્રષ્ટાચાર છે એવા લોકો કેટલાક લોકો હોય એ સરકાર પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરે છે ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન આવ્યા છે રાજપાડી પોલીસ સ્ટેશન અને નવી પોલીસ પોલીસ સ્ટેશન કે જ્યાં બેફામ રીતના એ લોકો વર્તન કરે છે તો આ સરકાર તો સરકાર આવા કડક ખાતે કામ લે છે મને વિશ્વાસ છે મારી સરકારમાં

બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે તાત્કાલિક ડિસમિસ કરવું જોઈએ અને કાયદેસર એફઆઈઆર કરીને જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણ ની સામે પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે કાનૂની કાર્યવાહી સામે થવી જોઈએ થેન્ક યુ